તો વાત કરીએ vadodaraની, તો vadodaraમાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં બાળકો દ્વારા અનેક પ્રયોગો દર્શાવવામાં આવે છે. ત્યારે મોટી સંખ્યામાં વાલીગણ અને બાળકો આ વિજ્ઞાન મેળામાં હાજર થયા છે કે જ્યાં વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે અને સાયન્સ પ્રત્યે જે એક અભિરુચિ કેળવાય, એક જિજ્ઞાસા થાય તે રીતના થઈને અને જે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે વિદ્યાર્થીઓનામાં જે જિજ્ઞાસા ઉત્પન્ન થાય તે હેતુથી વિજ્ઞાન મેળાનું આયોજન કરાયું છે. vadodaraમાં બાળકો દ્વારા અનેક પ્રયોગો દર્શાવવામાં આવ્યા. મોટી સંખ્યામાં વાલીગણ અને બાળકો આ વિજ્ઞાન મેળામાં હાજર રહ્યા.
સાયન્સ ફેરનું શ્રી અંબેમાં આયોજન કરવામાં આવ્યું આજરોજ, જેમાં ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમના લગભગ 45 પ્રોજેક્ટ છે અને પ્રોજેક્ટ અલગ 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 સાયન્સના બ્રાન્ચીસને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યા છે, જેવી રીતે કે સ્માર્ટ સિટી છે, કમ્પ્યુટર સાયન્સ છે, રિન્યુએબલ એનર્જી છે, પછી એનાટોમી પર છે. એવી રીતે અલગ અલગ બ્રાન્ચીસનો વિચાર કરીને વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી છે. સાથે સાથે આ સાયન્સ ફેર આયોજન કરવા પાછળનો હેતુ એ છે કે વિદ્યાર્થીઓ અગર કોઈ વસ્તુ પ્રેક્ટિકલી કરે તો એમને તરત સમજાઈ જાય. ટીચરોના માર્ગદર્શન હેઠળ શાળાના નિયામક શ્રી શ્રી અમિતભાઈ શાહ અને ડાયરેક્ટર મારા મેડમ અમિતલ મેડમના માર્ગદર્શન હેઠળ આજનો આ પ્રોજેક્ટ સાયન્સ ફેરનું શ્રી અંબેમાં આયોજન કરવામાં આવ્યું આજરોજ, જેમાં ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમના લગભગ 45 પ્રોજેક્ટ છે અને પ્રોજેક્ટ અલગ.